Everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને રેડી થઈને જો ગરમીમાં પરસેવો ઉતરે જ મારો. તો કામદારો આવી ગયા છે, તો એમના માટે હું જમવાનું બનાવું છું. તો આજે ચણાની દાળ, ભાત અને રોટલી અને ગવારસિંગ એટલું કરવાનું છે. તો દાળ મારી વઘારી દીધી છે મેં, તો દાળ થોડી મસ્ત બની જાય, બરોબર ઉકળી જાય એટલે પછી ઉતારી દઉં અને ભાત મૂકી દઉં અને રોટલી શાક હું ગેસ પર કરી દઈશ, કેમ કે બધું ને બધું <laughs> ચૂલા પર થાકી જવાય છે ગરમીના હિસાબે. બાકી થોડું આમ બનાવી દઈએ ને ચૂલા પર તો જલ્દી જલ્દી થાય, પણ ચૂલા પરની રોટલી નથી ભાવતી મને, પોતે નહીં ભાવતી અને જાડું પણ નહીં ભાવતી. આમ તો જાડું છે નહીં આજે, પણ તેમ છતાં હવે આપણને નહીં ભાવતી તો બીજાને શું ભાવવાની, એટલે પછી ગેસ પર જ બનાવી દઉં. તો ચાલો, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. એન્ડ મારી મિતિક્ષા છે ને ગઈકાલની પિંકીબેનના ઘરે રહી ગઈ છે, તો એ આખું વર્ષ આવું જ કરવાની છે. તો ગાડી હજુ ચાલુ નહીં થઈ ને એટલે જીજુને કીધું હતું કે તમે લેતા જજો રૂમ પર. પછી દાદા લેવા ગયા હતા, દાદાને તો એ મળી જ નહીં, ટ્યુશન જતી રહી હતી નાનું જોડે, એટલે પછી ત્યાં જ રોકાઈ ગઈ હતી. આજે હવે દેખીએ, જાડુને ફોન કરું કે ફ્રી હોય તો મૂકી જાવ એમ, કાં તો અમે સાંજે જશું. પિંકીબેનની તબિયત સારી નહીં તો એમને પણ જોવા જવાનું છે. મારા હસબન્ડ કદાચ આજે વહેલા ફ્રી થવાના છે તો આવી જશે, એટલે પછી જશું. તો તમે બધા કન્ટિન્યુ રહેજો. જઈશ તો હું તમને પણ લઈ જઈશ સાથે, એકલી તો હું જાઉં ના. તો કંઈ નહીં, ચાલો. આસ્થા તો મારી આજે જલ્દી ઊંઘી ગઈ છે, એટલે એને ઊંઘવા દઉં અને હું મારું કામ કરી દઉં. તો સાંજના 5:30 થઈ ગયા છે અને બપોરે તો અમે આરામથી ઊંઘી ગયા હતા, એટલે કંઈ બ્લોગ નહીં બનાવ્યો અમે. અને અત્યારે અમે છે ને ચા નાસ્તો કરીએ છીએ. તો આસ્થા મારી રેડી છે ચા પીવા માટે. આસ્થા, જય માતાજી. જય માતાજી. તો એક બાજુ રમકડા રમે છે, રમકડા નહીં, ઘરનું સામાન જ છે, પણ પપ્પાએ કાઢી નાખ્યું છે ફેંકી દેવા માટે, એટલે આસ્થા મારી રમે છે જો. અને આસ્થા રમે છે ને. નાસ્તા માટે છે બિસ્કિટ એન્ડ ખારી છે, પણ ખારી તો મેં નહીં ખાતી, પણ આસ્થાને ખવડાવું. આસ્થા તો ખાઈ લેશે બધું. આસ્થા, તો ચાલો તમે બધા પણ ચા પીવા. તને આપી દઉં તો ચાલો પહેલાં એને ખવડાવી દઉં ને પછી હું પીશ.
ગાઈસ, મેં આવી ગઈ છું.
કેટલા દિવસે આવી? હા, કઈ રહી ગઈ હતી કે?
ફિયા નાખી.
છોકરાનું વજન નહીં, એટલું વજન છે ને. છોકરાનું બેગ છે, જો કેટલું વજન છે. અને આસ્તા ચોકલેટ માટે રડે છે. એક તો દીદીની, હા, ખાઈ જા, બાકી ખૂચવી લેશે તારી કમ. તો આસ્તા એવું કરે છે, એની ફટોફટ ખાઈ જાય ને પછી એની દીદીની હો ખાઈ જાય. હા, પછી મારી મિત્તુને કશું નહીં મળતું. હા ને, એવું કરે ને આસ્તા. ચાલો, એનું બેગ રૂમમાં મૂકી આવું.
મમ્મા, આપણે ફ્રાય ખાવ.
હમણાં ફ્રેન્ચ ફ્રાય તો તું રાજસ્થાનથી તો આવી તો લઈ ના માંગે પપ્પા મને.
પણ પપ્પા કયા નહીં, સંતરા લઈ આવતા.
સંતરા લઈ આવી. તો ચાલો ગાઈસ, બહુ ટાઈમથી મેં તમને ક્યાં કરતી હતી ગેટ ગેટ, તો Finally ગેટ તૈયાર થઈને આવી ગયો છે. હવે આવતીકાલે લગાડી દેશે અને લાઇટને એટલે એકદમ કાળું કાળું આવશે. હા, દરવાજો પેલી બાજુ ઉતાર્યો, દાદીના ઘરે લગાડવાનો છે. જે મેન છે તે અહીંયા ઉતારશે, અહીં લગાડવાનો છે એટલે અહીંયા ઉતાર દેશે. હવે જો આ બનશે ને, હજુ ચપ્પલ જ નહીં પહેરો. જો માટી જો તારા પગમાં. હે,
કોણ?
દાદા છે તારા ને.
કયા?
તો ચાલો, એ લોકો એમનું કામ કરશે. મારા વાસણ ધોવાના બાકી છે એટલે વાસણ ધોઈ કાઢું. તો ગાઈસ, 2 દિવસથી મારું શેમ્પુ પૂરું થયું હતું, શેમ્પુ આવ્યું છે. મારા સાબુ એન્ડ બ્રશ. અને આ છે આસ્થાનો સાબુ છે. આપો લે, હમણાં તો છે, પપ્પાને ખબર નથી હજુ. તારા બે સાબુ લે, પપ્પાને આપી આવ. પપ્પાના આવાજ આવી છે, જા. પપ્પાનો સાબુ છે, જા આપી આવ. જા, પપ્પાને આપી. નથી બાવું નથી તો આસ્થાને જવું ના હોય ને. હવે શીખી છે કે બાવું છે. અહીંયા મૂકી દે. ઓકે, તારે તને હવે પપ્પા કશું ના લઈ આવે. અને અત્યારે બનાવવા શાક લાવ્યા છે, તુવેરનું શાક. તો મેં છે ને દાળ લાવવા કીધી હતી, પણ દાળ ના મળી હોય એટલે તુવેરનું શાક. તો હવે મારે છોલવું પડશે ને પછી હું બનાવીશ. ના, હમણાં નહીં તોડવાનો, હમણાં નહીં તોડવાનો. કાલે તો તોડ્યો છે સાબુ. તો 1 કલાક તો મને આ છોલવામાં જ નીકળશે અને 7 વાગવામાં ખાલી 5 જ મિનિટ બાકી છે. એને તોડીને શું કરવાની છે? છે હમણાં સાબુ. હા, એ તોડી આપું, લાવો. આમ આ તો સાબુ નહીં, આમાં દવા છે. ના જ મને એવું છે.
હા, આસ્તા પણ દેખાય છે ને. લઈ જા ભૂંગુ વાળું સાબુ. જાડુ, ટીવી ચાલુ કરી આપો. ઓ જાડુ, શાક ખોલું જોતી જોતી પિક્ચર. જા પપ્પાને ઠંડો ઠંડો સાબુ. હે, પાછી મૂકી દે. હા, પાછી મૂકી દે એમાં. 8 વાગી ગયા છે અને હજુ મારી શાક બને છે, તો આજે થોડું મોડું થઈ ગયું છે. તો શાક મારું ચડે છે તેટલી વાર હું મિતિક્ષાને હોમવર્ક કરાવી દઉં. અને આજનું હોમવર્ક છે આજો તો છોકરાના વજન નહીં ને એટલા ચોપડાના, આજો એક જ દિવસના આટલા ચોપડા છે, આટલા બધા. અને નાસ્તાનો ડબ્બો અને પાણીનો વજન તો અલગ. કંઈ ને હવે ભણવા માટે જરૂરી છે વજન પણ. તમે ભણતા હતા ને તારે હતો, પણ આટલો બધો નહોતો. તારે તો અમે નાના નાના હતા તારે છે ને બહુ ઓછું ભણવાનું આવતું, એટલે તો આજે અહીં છે. તો આ વખતે છે ને થોડુંક વધારે પડતું જ છે એનું. ઇતિક્ષાની ચોપડીઓ હવે પહેલા ધોરણમાં આવી એટલે થોડું વધારે હશે એને ભણતર. હજુ મેં છે ને ખોલીને જોયું જ નહીં, તો ખાલી આજે આયરું હોમવર્ક આપ્યું છે એ મને એ મારે કરાવવાનું છે ને. એટલે પાટી લેવા ગઈ છે, પાટી લેવા તો ગઈ છે પણ 5 મિનિટ થઈ ગઈ ને આવતા આવતા પાછળ ભાગી ગઈ દાદી દાદાજીને. ચાલો કંઈ નહીં હવે. એન્ડ લંચ આપવાના છે સ્કૂલમાંથી, આજે જ મેસેજ આવ્યો હતો, એટલે લંચ અમે ત્યાં કરી દઈશું એનું. એટલે મારે સવારમાં થોડી ઉતાવળ ઓછી હોય, આમ તો જમાડીને જ મોકલીશ એને, બનાવીશ પણ થોડી શાંતિ હોય એમ કે કોઈ વાર જામ રોટલી પણ ખાઈ લે, કંઈ એવું ખાઈ લે થોડું ઘણું. પણ આ તો લઈ જવાનું હોય ને એટલે પ્રોપર મારે એને ટિફિન કરીને જ આપવી પડે, એને ભાવતું હોય તે. તો મને કહેતી હતી કે બોટલ છે ને પિંકીબેનના ઘરે ભૂલી આવી છું અને પિંકીબેને મૂકી જ આપ્યો છે એને બોટલ. અને તમને બતાવું જો આવું કરે તો પિંકીબેને છે ને બટાકા અને ગિલોડાનું શાક બનાવતું અને 2 રોટલી, તો એમાંથી અડધી પણ એને પૂરી નહીં કરી. તો એવું કામ હોય તો લંચ ત્યાં આપશે ને તો ત્યાં તો ખવડાવે છે, થોડા સ્ટ્રીક રહીને પણ પેટ ભરાય ને એટલું તો ખવડાવે જ છે, એટલે મેં એને ત્યાં કરી દઈશ. મિતુ, હા મિતુ, રમતમાં ચડી ગયા હશે, મેં લેવા મોકલી તે તો ભૂલી જ ગઈ હશે. ગાઈસ, જમવાનું અમારું થઈ ગયું છે અને અત્યારે મૂવી ટાઈમ છે. જો, તો મૂવી ચાલે છે અને પથારી મિતિક્ષાની થઈ ગઈ, તો મિતિક્ષા મારી જોડે નહીં ઊંઘી અને દાદી જોડે નીચે ઊંઘે છે, કેમ કે અમે આખા રૂમમાં આડોટવાનું જોઈએ છે એટલા માટે. આસ્તા મારી કેળું ખાય છે, તો બંને કપડાં કાઢી નાખ્યા છે, કેમ કે ગરમી લાગે છે એટલા માટે. એન્ડ કદાચ દાદીની નાઇટ છે એવું કહેતા હતા. 9 તો વાગી ગયા છે, તો ખબર નહીં ક્યારે જશે. અડધું ખાઈ જજો. તો આજે છે નાસ્તા કશું ખાધું નહીં, એક કેળું ફિનિશ કરી દે તો શાંતિથી ઊંઘશે રાતે, બાકી મારી ઊંઘ હરામ કરી નાખશે. તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં એન્ડ ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.